નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/07/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 480 રૂપિયા, ચણા 1100થી 1278, બાજરો 350થી 425. તુવેરની વાત કરીએ તો 1800થી 2292 રૂપિયા, અડદ 1904થી 1904, સિંગફાડા 1200થી 1405, મગફળી જાડી 1090થી 1174, ધાણા 1200થી 1367, સોયાબીન 720થી 864, તલ 2100થી 2561. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 4800 રૂપિયા, એરંડા 1050થી 1164, જુવાર 740થી 740, મગ 1260થી 1619, તલકાળા 2800થી 3155. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 730થી ઊંચો ભાવ 1475 રૂપિયા, મગ 1200થી 1590, અડદ 505થી 1835, ઘઉં 480થી 548, ચણા 1100થી 1298, મગફળી ઝીણી 550થી 1050, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા, અજમો 1890થી 3180, એરંડા 1000થી 1185. તુવેરની વાત કરીએ તો 1500થી 1950 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 565 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3100 રૂપિયાથી ઊંચો ભાવ 5015 રૂપિયા, લસણ 890થી 3355, તલી 2300થી 2490, ધાણા 600થી 1361. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1540 રૂપિયા, તલ સફેદ 2000થી 2468, તલ કાળા 2000થી 2000 રૂપિયા, ઘઉં 492થી 543, ઘઉં ટુકડા 488થી 562, ચણા 1100થી 1314. તુવેરની વાત કરીએ તો 1300થી 1900 રૂપિયા, મગફળી જાડી 750થી 1250, મરચાં 651થી 651, સોયાબીન 800થી 825.
ધાણા 700થી 1010, મેથી 1110થી 1110. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5000 રૂપિયા. વરિયાળી 915થી 1373, રાઈ 980થી 980. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 600 રૂપિયા. ઘઉં ટુકડા 516થી 590, કપાસ 1001થી 1541, મગફળી ઝીણી 901થી 1286, મગફળી જાડી 801થી 1341, કલંજી 3501થી 3501, એરંડા 951થી 1171, તલકાળા 2051થી 3176, તલ 1700થી 2541. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5171 રૂપિયા. ધાણા 776થી 1581, ધાણી 851થી 1751, મકાઈ 441થી 501. ડુંગળીની વાત કરીએ તો 106 રૂપિયાથી 556 રૂપિયા. ચણા 1101થી 1326, અડદ 1701થી 1881, મગ 1301થી 1701. તુવેરની વાત કરીએ તો 1231થી 2331 રૂપિયા. સોયાબીન 721થી 851, વાલ 901થી 1826, રાઈ 1151થી 1151, ચણા સફેદ 1301થી 2651, રાયડો 801થી 801, લસણ 1161થી 3351, વટાણા 800થી 800 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.